સમીના વાહેદપૂરા ગામ ખાતે પૂજારી પરિવાર પર હુમલો કરાયો. પાટણ જિલ્લાના સમી તાલુકાના વાહેદપુરા ગામના રામજી મંદિરના પૂજારી સાધુ ભરતભાઈના પરિવાર પર જાનલેવા હુમલો કરાયો. પરિવારજનો પર આવેલા ઈસમોએ ગડદાપાટુ સહિત છરીના ઘા અને ઢોરમાર માર્યા હોવાનો પરિવારજનોનો આરોપ. ઇજાગ્રસ્ત બનતા પરિવારજનોને 108 મારફતે તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. વાહેદપુરા ગામના રામજી મંદિરના પૂજારી પરિવારજનો પર આવેલા ઈસમોએ મારામારી કરી જીવલેણ હુમલો કરતા ઈજાગ્રસ્ત પરિવારને હોસ્પિટલ ખસેડાયા. પૂજારીને ઢોરમાર મારી અપહરણ કરવાની કોશિશ કરવાનો પરિવારજનોનો આરોપ. ઘટનાના પગલે પરિવારજનોમાં ભારે રોષ. પરિવારે ન્યાય મેળવવા સમી પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. ઘટનામાં પરિવાર પર થયેલા હુમલાની જાણ ગ્રામજનોને થતાં ગ્રામજનો ઘટના સ્થળે પહોંચી આવતા હુમલાખોરો નાસી છૂટ્યા હતા. કૈલાસબેન સાધુ અને સચિનભાઈ સાધુ તથા ભરતભાઈ સાધુ પર જાનલેવા હુમલો કરાયો તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપતા પરિવારે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી છે. Anil Ramanuj, Karjan Sandesh news, Radhanpur.
મારો ભાઈ સચિન અને મારા પપ્પા ભરતભાઈ સાધુ અને કૈલાસબેન સાધુ ત્રણેય બેઠા હતા અને અચાનક પ્રકાશ ચૌધરી અને દિલીપ ઠાકોર એ લોકો આવ્યા અને ત્યારે મારા પપ્પાને, મારા મમ્મી અને મારા ભાઈનું અપહરણ કરવાની કોશિશ કરતા હતા અને મારા પપ્પા જ્યારે તેમને બચાવવા ગયા ત્યારે મારા પપ્પાને ગળું દબાવી અને તેમને આગા દૂર ફંગોળ્યા અને પછી આ લોકોને લઈને જતા હતા. ત્યારે મારા મમ્મી જ્યારે મારા ભાઈને પકડી રહી હતી ત્યારે એમને એ લોકોએ છરીનો ઘા કર્યો હતો મારી મમ્મી ઉપર અને ત્યારે પછી ગામ લોકો આવ્યા ત્યારે આ લોકો ભાગી ગયા હતા.
શું નામ તમારું?
મારું નામ કાજલબેન સાધુ.
શું થાય મરીજ તમારે?
મારા મમ્મી થાય.
ઓકે.
અમે ઘરે હતા અને સાંજના 4ના ગાળામાં આવ્યા અને આવીને ડાયરેક્ટ જ અમને હુમલો કર્યો.
કોણ આવ્યું હતું?
આવ્યા દિલીપ ઠાકોર અને પ્રકાશ ચૌધરી.
બરોબર છે.
અને બીજા તો ઘણા હતા, 15થી 20 માણસો હતા. પણ ડાયરેક્ટ આવીને ઘરમાં બેસી ગયા અને ડાયરેક્ટ મારા દીકરાને ઢહેડ્યો અને એનાથી ઢહેડ્યો એટલે પાછળથી પછી અમારા ઘરને પકડવા ગયા તો એને પછી છરીનો ઘા કર્યો.
બરોબર, સારી વડે મારે?
છરી વડે મારી. અને મને લઈ જઈ અને મંદિર છે અમારે રામજી મંદિર, એની અંદર લઈ જઈ અને મને કેટલી ગળું દબાવી દીધું.
બરોબર.
અને મને ક્યાંય છૂટો થવા દીધો નહીં.
અચ્છા. બરોબર.
હું બચાવી શક્યો નહીં. મને બેને લઈ જઈને અપહરણ કરવા માટે લઈ ગયા હતા, બેને ટેકડી લઈ ગયા.
બરોબર. તમારા ધર્મપત્નીનું નામ?
કૈલાસબેન.
કૈલાસબેન કેવા?
કે ભરતભાઈ.
કૈલાસબેન ભરતભાઈ. આખું નામ શું?
કૈલાસબેન ભરતભાઈ સાધુ.
બરોબર. કયું ગામ તમારું?
વાહેદપુરા.
અને તમારું નામ?
મારું નામ ભરતભાઈ મનોહરદાસ સાધુ.
ઓકે.